જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? તો આપણે જો નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કેમ કે જયા પાર્વતી છે અને આપણે પૂજવા જવાનું છે. તો આપણે બધું પૂજવાની વસ્તુ પણ તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે જવું છે પૂજવા. સરસ મજાના આપણા ઝવેરા થઈ ગયા છે. હવે આપણે લઈ જવાનું છે પૂજવા. અને બહાર આમ વરસાદ આવે છે અને વરસાદ ચાનો વરસાદ આવે અને અહીંયા ભાડિયું બાંધે છે, પડા વેચવા જાહે. પેલા મને પૂજવા તેડી જશે અને પછી જાહે પડા વેચવા. કા જે જયા પાર્વતીનો પૂજા હોય તે છે. અને આમાં આપણે બધું ઠેલીમાં ભરી દીધું છે, કેમ કે ગાડીમાં જવાનું છે એટલે થાળીમાં ન લઈને જઈ શકી એટલા માટે. અને આપણે આ સરસ મજાના અહીંયા જો આપણે નાગલા બનાવી લીધા છે, એ આપણે હમણાં પેક કરીને કોથળીમાં ભરી દેશું. અને જો અહીંયા આપણો લાલો છે, સરસ મજાના તૈયાર થઈ ગયા છે, શણગાર કર્યો. આપણો યુગલ જોડી સરકાર છે. તો આપણો લાલો જો આપણે તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જવું પૂજવા. કા પૂજવા તેડી જવાના હે મને.
હા,
તો કંઈક વરસાદ રહીએ પછી જાય પૂજી આવે.
હાલો, વરસાદ રહી ગયો.
હે હાલો તો હવે જાય પૂજી આવે.
હા, હાલ તો.
હાલો ગાઈસ, તો આપણે જો પૂજી લીધા માતાજીને, પાર્વતીમાની પૂજા થઈ ગઈ છે અને આપણા ઝવેરા અને સરસ મજાની પૂજા થઈ ગઈ છે. આપણે શંકર ભગવાનની પૂજા પણ કરી લઈ. શંકર પાર્વતીની પૂજા થઈ ગઈ અને હવે આપણે ઘરે જાસી. પેલા જે આપણે વાર્તા સાંભળશી. તો આપણે જો કેવા સરસ સરસ મજાના લાગે છે આપણે પાર્વતીમાં. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
તમે બોલો એનો બ્લોગ ઉતારવાનો છે.
જો આ સરસ મજાના શંકર પાર્વતી બનાવ્યા છે ગાડાના. આ સરસ મજાનું મંદિર અને આપણા ઝવેરા છે અને આપણે પૂજા કરી લીધી છે. હવે
આમને આમ વર્ષો વીતી ગયા.
આપણી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે પરિક્રમા પણ કરી લીધી છે. મંદિર આવ્યા એટલે પરિક્રમા કરવી પડે. તો હવે આપણે વાર્તા સાંભળશું, ત્યારબાદ આપણે ઘરે જશું.
નમસ્કાર કર્યો. તેઓનું આતિથ્ય અને સેવા સ્વીકારી નારદજી તેમના ક્ષેમકુશળ પૂછ્યા. ત્યાં પતિ પત્ની ગળગળા થઈ ગયા અને કહ્યું, દેવ, તમારી કૃપાથી અમારે બધી વાતે સુખી છે. અમારા ભાગ્યમાં પુત્ર સુખ છે કે? નારદજીએ આંખો બંધ કરી ભક્તિભાવ ભક્તિમય જીવન ગુજારતા હતા. કોઈ અતિથિ તેને ત્યાંથી નિરાશ જતો નહીં. તેઓ બધી જ રીતે સુખી સંપન્ન હતા, પરંતુ તેમને એક વાસના હતી. તેમની શેર માટેની શોધ હતી. આથી બંને જણા વીંછી લેતા હતા. એક દિવસની વાત છે. દેવર્ષિ નારદ તેમના ચરણ ધોયા અને.
તો હાલો ગાઈસ, જો અમે પૂજવા આવ્યા હતા, પૂજી લીધું ને આમાં જેઠની છોકરી એ આવી હતી પૂજવા. હવે અમે પૂજી લીધું છે. આ એના ભાભી છે. તો હવે અમે બધા જઈએ ઘરે. કા તો હાલો હવે ઘરે. પાંચ દિવસ મોરું મોરું ખાવાનું. તો હવે જઈએ ઘરે, હરવે હરવે આયલા જાય. મંદિરનું ફળિયું કહેવાય છે તે ને આ પીપળો.
બધું આમાં મેં નાખ્યું.
નવરા થઈ ગયા છે અને જાનુ આવી ગયા તેડવા. તો હવે આપણે ગાડી બેસીને ઘરે વયા જાય. કા હાલો તો હવે જાય ઘરે.